નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા લાંબા સમયની માંગ પછી આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સુધારો પરિપત્ર જાહેર કરવામાં આવી રહ્યો છે. આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો માટે જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે ઉક્ત સંદર્ભિત ઠરાવ એકથી આઈસીડીએસ યોજના અંતર્ગત કાર્યરત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી જે કપડાની સિલાઈ છે તેનો દર રૂપિયા પાંત્રીસ નિયત થયેલ હતો. તો વંચાણે લીધેલ ક્રમાંક બેથી સિલાઈના દરમાં વધારો કરી રૂપિયા પંચોતેર મંજૂર કરવામાં આવેલ છે. તો ઉક્ત સંદર્ભિત પત્ર ત્રણથી કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી દ્વારા આઈસીડીએસ યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી પ્રતિ સિલાઈ પેટે રૂપિયા એકસો પચાસ કરવા દરખાસ્ત કરવામાં આવેલ હતી, જેથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી સિલાઈની રકમમાં સુધારો કરવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. તો પુખ્ત વિચારણાને અંતે આઈસીડીએસ યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતા સિલાઈની રકમ કુલ રૂપિયા એકસો પચાસ નિયત કરવામાં આવેલ છે. આ હુકમ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર નાણાં વિભાગની તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની આંગણવાડી બહેનોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.